નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેરને લઈને વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને શેર વિભાજન કરવાની જાહેરાત કરી છે. એટલે જો તમારા જોડે આ કંપનીના શેર હશે અને રેકોર્ડ ડેટ સુધી તમે જો આ શેરમાં રોકાણ કરી રાખ્યું હશે તો તમને આ સ્ટોક સ્પ્લિટનો લાભ થશે. તો આ કઈ કંપની છે અને ક્યારે આ કંપનીએ રેકોર્ડ ડેટ રાખી છે આ શેર વિભાજનની, સાથે જ આ શેર વિભાજનનો રેશિયો શું રાખ્યો છે, એટલે કે એક શેરને કેટલા શેરમાં વિભાજિત કરવાની છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ રેકોર્ડ ડેટ સુધી શેરમાં બની રહો અને આ શેર વિભાજનનો લાભ મેળવી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ રિયલ એસ્ટેટ સેક્ટરની company Ajmera Realty and Infra India લિમિટેડના શેર સ્પ્લિટ થવાના છે. હાલની દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા પાંચ શેરમાં તૂટી જશે. તેના માટે પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસને રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. આ તારીખ સુધી જે શેરધારકોના નામ શેરોના લાભાર્થી માલિકો તરીકે registered of member of the company કે ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં હશે તેમના શેર સ્પ્લિટ થઈ જશે. એટલે કે મિત્રો, કંપની છે રિયલ એસ્ટેટ સેક્ટરની Ajmera Realty and Infra India Limited અને કંપનીએ દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરને બે રૂપિયાની ફેસ વેલ્યુમાં તોડવાની નક્કી કરી છે. એટલે કે જો તમારા જોડે એક શેર હશે તો પાંચ શેર થઈ જશે અને આની રેકોર્ડ ડેટ પંદર જાન્યુઆરી બે હજાર પચીસની નક્કી કરવામાં આવી છે. તો વધારે માહિતી આપણે શેર વિશે જોઈએ. દિગ્ગજ રોકાણકાર મુકુલ અગ્રવાલની પણ આ કંપનીમાં હિસ્સેદારી છે. સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી કંપનીના પબ્લિક શેર હોલ્ડર પાસે એકત્રીસ પોઈન્ટ સિત્તોતેર ટકા ભાગીદારી હતી. Ajmera Realty and India Infra ઇન્ડિયાના લિસ્ટેડ કોમ્પિટિટર્સમાં Lodha Developers, Phoenix Mills Limited, Consolidated Construction Commercial Limited જેવા નામો સામેલ છે. બે વર્ષના અંદર આ શેર એકસો બાવીસ ટકા વધ્યા છે. એટલે કે અજમેરા રિયલ્ટીના શેર બે વર્ષમાં એકસો બાવીસ ટકા મજબૂત થયા છે. એક સપ્તાહમાં પાંચ ટકા તેજી પણ જોવા મળી છે. કંપનીનું માર્કેટ કેપ આડત્રીસો કરોડ રૂપિયાની નજીક છે અને જૂન બે હજાર નવમાં શેર બજારમાં કંપની લિસ્ટ થઈ હતી. બીએસઈ પર શેરની વર્તમાન કિંમત નવસો ત્રેસઠ રૂપિયા પંચાવન પૈસા છે. પછી વાત કરીએ કે બ્રોકરેજ ફર્મ એચડીએફસી સિક્યોરિટીઝે ઓક્ટોબર મહિનામાં શેર પર બાય રેટિંગ સાથે બારસો સત્યાવીસ રૂપિયાના ટાર્ગેટ નક્કી કર્યો હતો. બીએસઈ પર શેરની ફિફ્ટી ટુ વીક હાઈ બારસો પચીસ રૂપિયા એસી પૈસા છે. એટલે કે ફિફ્ટી ટુ વીક હાઈથી જ્યારે ટુ વીક નીચી સપાટી છસો બ્યાસી રૂપિયા ને પંચોતેર પૈસા છે. કંપની નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે ચાર રૂપિયા પચાસ પૈસા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ આપ્યું હતું. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો જુલાઈ સપ્ટેમ્બર બે હજાર પચીસના ક્વાર્ટરમાં કંપનીનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર ચૌદ ટકા ઘટી ત્રીસ પોઈન્ટ ચાર કરોડ રૂપિયા થઈ ગયો. એક વર્ષ પહેલા તે પાંત્રીસ પોઈન્ટ એક વર્ષ પહેલા તે પાંત્રીસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા હતો. કન્સોલિડેટેડ રેવન્યુ દસ ટકાના વધારા સાથે બસો ઓગણીસ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એકસો નવ્વાણું કરોડ રૂપિયા હતું. ઇબિટા સપ્ટેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં વાર્ષિક આધાર પર બે પોઈન્ટ પાંચ ટકા ઘટી અઠ્ઠાવન કરોડ રૂપિયા ઉપર રહી ગયું, જ્યારે ઇબિટા માર્જિન એક વર્ષ પહેલા ઓગણત્રીસ પોઈન્ટ આઠ ટકા ઘટી છવ્વીસ પોઈન્ટ ચાર ટકા ઉપર આવ્યું. જ્યારે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં અજમેરા રિયલ્ટીએ પાંચસો પાંચસો બત્રીસ પોઈન્ટ સડસઠ કરોડની આવક અને એકસો અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડનો ચોખ્ખો નફો નોંધાવ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ajmera realty and infra ઇન્ડિયાના શેર વિશે, જેમાં કંપનીએ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે, જે અત્યારે બે દસ રૂપિયાની ફેસ વેલ્યુ છે એને બે રૂપિયાની ફેસ વેલ્યુમાં કરવામાં આવશે, એટલે કે એક શેરને પાંચ ભાગમાં વેચવામાં આવશે. આના માટે રેકોર્ડ ડેટ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ આના માટે રેકોર્ડ ડેટને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસની નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.